નથી બાપા વાત કરતા. મને ક્યાં કરો છો તમે વાત? વાત કરતા નથી, અંધાઈ ગયા છો તમે, રિહાઈ ગયા છો. એટલે હું ન કરતો. તમે કીધું તું કે આમ કર્યું કર્યું છું, મને કંઈ સાંભળ્યું નહીં. અને પછી ન સાંભળ્યું મને કાંઈ. તે અમે કાંઈ કહેતી નથી, હું કાંઈ બોલતી જ નથી. આ નાખ્યા છે, નાખ્યા છે મારો બાપ. અને ધ્યાન રાખજો છોકરાની, ધ્યાન રાખજો અને મારી ધ્યાન રાખજો બાપા. બીજું આપણે શું કરવું બાપા? હરકમાં અંજવાળો હોજો, વાયકુંઠમાં વાય ગયો છે તમારો, વાયકુંઠમાં વાય ગયો છે. કોઈને ન આવે એવું થયું છે, તમારે સારું થયું છે બાપા. અને કોઈને ન આલ્યો, તરતનારો હનડો સો આલ્યો તો હસડો આલ્યો બાપા. પણ એ બે ફરે ફૂલડા નાખે, પછી પગે એકલા એકલા લાગે. મને કે હાલે, મારે કામ હોય બાપા. ત્યાં એને ફૂલડા નાખે ને ત્યાં તો હું જાઉં ના. મેં કીધું બાપા ફૂલડા નાખો મને. તો બાપાને ધકશે કો. હું પછી ફૂલડા લઈ નાખી દઉં, ફૂલડા લઈને નાખી દઉં. મારા બાપના ફૂલડા, તમારા ફૂલડા છે, તમારું બધું, તમારી બાગ બગીચા, તમારા આજે પહેરું છે મોજા બાપા. તો તમે દીધું છે એટલે પહેર્યું છે, અમારે કાંઈ પહેર્યું નથી. અને આ તમે દીધું છે. અને આ વાળ આ દીધી છે વાળ, તે હું ભાઈને દઈ દઈશ બાપા. મારા, હા, મારો બાપ, અમારે ક્યાં જોડું જોવું વાટું. તું પણ એવામાં સાંભળે કઈ જીવતા હતા ત્યાં. આમાં ખાટલો હતો ને અહીંયા લાવ્યો ખાટલો.